નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મહિલા વિકાસ મહામંડળ જંબુસર દ્વારા મહિલા દિવસ અંતર્ગત કાર્યક્રમ બીએપીએસ મંદિર ખાતે યોજાયો. મહિલાઓને સશક્ત કરો, પ્રગતિને વેગ આપો તે સૂત્રને સાર્થક કરવા મહિલા વિકાસ મહામંડળ જંબુસર દ્વારા પીઆઈ તથા કેરના સહયોગથી જંબુસર બીએપીએસ મંદિર ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અંતર્ગત કાર્યક્રમ doctor Monica Shukla, District Lead Bank Manager જિગ્નેશભાઈ પરમારના અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં એલઆઈ જંબુસર શાખા મેનેજર મનોજભાઈ ગ્રોવર, દૂધધારા ડેરી એમડી સાગરભાઈ પટેલ, મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, જગદીશભાઈ પટેલ, નારી અદાલત કરિશ્માબેન, આતાપી સંસ્થા પ્રતિનિધિ સહિત ઉપસ્થિત રહ્યા હતા. મહિલાઓને સશક્ત ક- કઈ રીતે કરી આગળ લાવી શકાય અને તેના દ્વારા સ્ત્રી પુરુષ અસમાનતા કેવી રીતે ઘટાડી શકાય, થીમ સાથે આઈએ આઈડીવીસી પ્રોજેક્ટ કેવી રીતે સં- સંકળાયેલો છે તેની વિગતે સમજૂતી આપીને છામડી શાળાની બાળકીઓએ પ્રાર્થના સ્વાગત ગીત રજૂ કર્યું. કાવી ગ્રુપ દ્વારા ભવાઈ થકી મહિલાઓને સ્વસહાય જૂથ તથા મહિલા મંડળના મહિલાઓને સ્વસહાય જૂથ તથા મહિલા મંડળના માર્ગદર્શન હેઠળ ચાલતી વિવિધ નાણાકીય પ્રવૃત્તિઓ અંગે સવિસ્તાર માહિતી આપવામાં આવી હતી. આ સાથે બીઓબી જંબુસર દ્વારા આઠ એસએચજી ગ્રુપને રૂપિયા પંદર લાખનું ધિરાણ ઉપસ્થિતોના હસ્તે કરાયું અને અગિયાર ખેડૂતો એવોર્ડ, ત્રણ બેસ્ટ ડેરી એવોર્ડ, માસિક સંવાદ વિજેતા વીસ બહેનોને પુરસ્કાર, એગ્રી રીડર, પશુ સખી, બેંક સખી એવોર્ડ અપાયા અને પીઆઈ કેરના કાર્યરત પ્રોજેક્ટની ઝાંખી વિડીયો દર્શન દ્વારા કરાઈ. તો ધારા ડેરી સાગરભાઈ પટેલ દ્વારા ડેરી તરફથી મળતી સહાય, સરકારી યોજનાઓને લોભ- લાભોની સવિસ્તર સમજ આપીને આગામી દિવસોમાં યોજાનાર કાર્યક્રમનું આમંત્રણ પાઠવ્યું. તીર્થ સખી સંઘ દ્વારા કાર્યરત સિલાઈ તાલીમાર્થી બહેનોને સર્ટી એનાયત કરાયા. કાર્યક્રમનું સુચારુ સંચાલન શબનમ કુરેશી, સોએબ ભટ્ટી દ્વારા કરાયું. સદર કાર્યક્રમમાં પ્રોજેક્ટ મેનેજર રાહુલ ભદોરિયા તથા એસએચજી ગાઈડ સ્ટાફ જેએમવી એમ બહેનો હાજર રહ્યા હતા.